નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના તાણામાં શ્રી નાગણેશ્વરી માતાજી તથા શ્રી પાબુદાદાની શોભાયાત્રા નીકળી. કાંકરેજ તાલુકાના તાણાની પાવનભૂમિમાં ગોસ્વામી પરિવાર દ્વારા નવનિર્મિત શ્રી નાગણેશ્વરી માતાજી તથા શ્રી પાબુદાદાનો ત્રિદિવસીય ભવ્ય મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે ગતરોજ સંવત 2080ને મહાવદ ચૌદસને શનિવાર તારીખ 9/3/2024ના રોજ 8:15 કલાકે મંડપ પ્રવેશ બાદ નિજ સ્થળેથી શોભાયાત્રા શ્રી મેલડી માતાજીના ભુવાજી ચતુરવનજી ગોસ્વામી, શ્રી નાગણેશ્વરી માતાજીના ભુવાજી ગૌરવગીરી, શ્રી સિકોતર માતાજીના ભુવાજી નિકુલગીરી, તાણા પૂર્વ સરપંચ એવમ ભાજપના આગેવાન ગીરીશભાઈ પટેલ, ગંગા સ્વરૂપ શારદાબેન કેશવગીરી, ગણપતગીરી બુદ્ધગીરી, જસવંતગીરી ભૂરગીરી, કરશનગીરી બુદ્ધગીરી, ઈશ્વરગીરી ભૂરગીરી, ભગવાનગીરી હરગોવનગીરી, વિષ્ણુગીરી બુદ્ધગીરી, અશ્વિનગીરી હરગોવનગીરી, સ્વર્ગસ્થ ચેનગીરી જેઠગીરી પરિવાર, બળદેવભાઈ દેસાઈ, સતીશભાઈ પટેલ, ચંદુજી ઠાકોરની ઉપસ્થિતિમાં શોભાયાત્રા નીકળી તાણા થરા રોડ શ્રી ગોકુળનગર સોસાયટી થઈ પરત ફરી નિજ સ્થળે પહોંચેલ. રવિવાર તારીખ 10/3/2024ના રોજ સવારે ગોસ્વામી પરિવારના યજમાન પદે યજ્ઞના આચાર્ય બાબુલાલ મગનલાલ શાસ્ત્રી, જીતુભાઈ જોશી, પંડિત શ્રીઓ નામી અનામી મુખારવિંદે શાસ્ત્રોક્ત વિધિ વિધાનથી મંત્રોચ્ચાર સાથે યજ્ઞ યોજાશે. રાત્રે ભવ્ય સંતવાણી તેમજ ફાગણ સુદ એકમને સોમવાર તારીખ 11/3/2024ના રોજ સવારે સંતો મહંતોનું સામૈયા બાદ આમંત્રિત મહેમાનોનું ગોસ્વામી સમાજ અને અન્ય સમાજ સમસ્ત ગ્રામજનો નામી અનામી મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સ્વાગત પ્રવચન અને પધારેલ સંતો આશીર્વચન આપશે. ત્યારબાદ બપોરે ભોજન પ્રસાદ, સાંજે 5:15 કલાકે યજ્ઞ પૂર્ણાહુતિ બાદ આરતી ઉતારવામાં આવી હતી. અહેવાલ ઓમપુરી ગોસ્વામી, ઉત્તર ગુજરાત, બનાસકાંઠા બ્યુરો ચીફ.
શ્રીના મહાપ્રસંગ ડૉક્ટર શ્રી આજે આજના રોજ પ્રતિષ્ઠા મહોત્સવના બાપુ છે પધારી રહ્યા છે. બાપુ, આજ પ્રતિષ્ઠામાં પધારો છો, આપ શું કહેવા માંગો છો સાહેબ? બોલો.
તોણા મુકામે
પકડજો, પકડી.
બાબુ દાદા અને નાગેશ્વરી માની પ્રતિષ્ઠા મહોત્સવમાં પરમ પૂજ્ય હરિમંત સતીશપુરીજી મહારાજ, માજી સરપંચ ગિરીશભાઈ, ગણપતિ મહારાજ, ગિરીશપુરીજી, અમારે તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ શ્રી તેજાભાઈ સાહેબ અને તમામ સમાજના વડીલ આગેવાનો અને ગોસ્વામી પરિવાર તરફથી જ આ બાપુદાદા અને દાદુશ્રી માતા પ્રતિષ્ઠા કરવામાં આવેલી છે. અને આખા ગામ સમસ્ત ગામનો ખૂબ સહકાર છે અને આખા ગામને જમવા સુધી કરેલી છે અને તમારો જમણવાર પણ આખા ગામનો આપેલો છે. અને આ પ્રસંગ દિવ્ય અને ભવ્ય કાર્યક્રમ કર્યો છે ગણપતગીરી મહારાજ અને તમામ પરિવારે. ખરેખર આ ગામને ખૂબ પરમાત્મા સુખી રાખે અને નાગેશ્વરી માતા આ પરિવારને ખૂબ શક્તિ આપે અને સારું કાર્ય માટે કરાવે.